આ શોર્ટ્સ છે, આ વેરાયટી ચાલુ થાય છે ફક્ત 150 રૂપિયામાં. આની વેરાયટી ફક્ત 350 થી 200 રૂપિયા સુધીમાં ચાલુ થઈ જશે અને આમાં આપણને મીડિયમ રેન્જ સુધીમાં 500 થી સ્ટાર્ટ થઈ જશે. મીડિયમ રેન્જથી બી શરૂ થાય છે એટલે 350, 370ની આજુબાજુમાં મળી જશે આપણને. આ ડેનિમમાં મળી જશે. અગર તમને મીડિયમ રેન્જ સુધીમાં જોઈતી હોય તો આ ટાઈપની મળી જશે.
સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલના એક નવા વિડીયોમાં. નવા વર્ષમાં જો નવો ધંધો કરવા માંગતા હોય તો તમે સાચા વિડીયો પર આવી ગયા છો. વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. જો તમે નવા વર્ષમાં નાના બાળકોના કપડાનો શોરૂમ કરવા માંગો છો
अच्छा,
તો આજે તમને અમદાવાદના હોલસેલ માર્કેટમાં લઈને આવી ગયા છીએ. આજે આપણે છીએ અમદાવાદના ઘી કાંટા એરિયામાં, જે કાપડનું હોલસેલ માર્કેટ છે. એમાં પણ આજે આપણે છીએ નગર શેઠનો વંડો, મહાત્મા માર્કેટ. અને આજે તમને બતાવવાના છીએ, જો તમારે 1 વર્ષથી લઈ અને 15 વર્ષના બાળકોના કપડાં રાખવા હોય તમારી દુકાનમાં, તો આજે એક મસ્ત હોલસેલરની મુલાકાત કરાવવાના છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો.
ठीक है।
આજે આપણે આવી ગયા છીએ વિધા ગાર્મેન્ટ્સ, જે કે નગર શેઠનો વંડો, મહાત્મા માર્કેટ, ઘી કાંટા એરિયામાં આવેલા છે. અહીંયા બેઝમેન્ટમાં એમની શોપ છે, તમે જોઈ શકો છો. અહીંયા સેમ્પલ લગાવેલા છે. આ ટાઈપના કપડાં તમને અહીંયાથી ખાલી 120, 130 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે.
વાહ!
ગર્લ્સ વેરની A to Z variety તમે અહીંયાથી હોલસેલમાં ખરીદી કરી શકો છો અને સારા એવા માર્જિન સાથે વેચીને તમે સારો એવો નફો કમાઈ શકો છો અને તમારો નવો ધંધો સ્ટાર્ટ કરી શકો છો. તો વિડીયો એન્ડ સુધી જોતા રહો, ભાવ સાથે તમને બધું બતાવવાના છીએ. અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો, કારણ કે ભાઈ બીજા કોઈને દુકાન કરવી હોય ને તો પણ એમને પણ તમે મદદ કરી શકો છો. અને વિડીયોને લાઇક કરી દો અને બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. તો ચાલો શરૂ કરીએ છીએ વિડીયો અને જઈએ છીએ હવે વિધા ગાર્મેન્ટ્સની અંદર. આવજો. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ વિધા ગાર્મેન્ટ્સમાં અને અત્યારે આપણી જોડે છે નેન્સી મેમ. મેમ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં.
Welcome to Vida Garments. અને આ છે રિલીફ રોડ, ઘીકાંટા સાઈડ, મહાત્મા એમજી માર્કેટ, મહાત્મા ગાંધી માર્કેટમાં, નગર શેઠના વંડામાં. અને અહીંયા બધી જાતની વેરાયટી વેસ્ટર્ન અને પાર્ટીવેર ટાઈપ્સની મળી જશે અને અમારા ત્યાં આઇટમ 110થી લઈને 200 સુધીમાં મળી જશે.
બરાબર, 110થી વેરાયટી સ્ટાર્ટ થઈ જાય છે.
અને
અહીંયા આવવું હોય તો કાલુપુર રેલવે સ્ટેશન જે રિલીફ રોડ ઉપર આવશો એ તરફથી આવી શકો છો. લાલ દરવાજા બાજુથી આવો તો ત્યાંથી સીદી સૈયદની જાળીથી આ બાજુ જે રસ્તો આવે છે ત્યાંથી પણ તમે બિંદાસ અહીંયા આવી શકો છો. બરાબર. જો તમારે નવો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય, બાળકોના 1 વર્ષથી 15 વર્ષ સુધીના કપડાં લેવા હોય તો A to Z variety ટૂંકમાં તમને અહીંયાથી મળી જશે.
એકદમ એકદમ.
બરાબર. તો હવે તમને કલેક્શન બતાવવાનું સ્ટાર્ટ કરી દઈએ છીએ. ચલો મેમ.
તો મેમ, આપણે સૌથી પહેલી કઈ વેરાયટી બતાવશો તમે?
સૌથી પહેલા આપણી પાસે વેરાયટી છે સાઇઝમાં 16થી 18 સુધીમાં અને આ શોર્ટ્સ છે. આ વેરાયટી ચાલુ થાય છે ફક્ત 150 રૂપિયામાં.
ઓકે,
અને આમાં બીજી પણ આપણી પાસે કલેક્શન છે, જેમ કે જોવા જઈએ તો આ છે.
યસ,
બીજા બે ત્રણ આપણી પાસે એવા સારા એવા પીસ છે કે જે બતાવી શકીએ આપણે.
બરાબર.
અહીંયા બીજી વેરાયટીઝ બધું એક સાથે કવર ના થઈ શકે. આમાં આપણી પાસે બીજી વેરાયટીઝ છે, તમને મળી જશે જોઈએ એવું.
બરાબર. અને દોસ્તો, વિડીયો છે ને ઓનલી હોલસેલ માટેનો જ છે. મિનિમમ 10,000નો માલ તમારે લેવો પડશે, એનાથી ઓછો માલ અહીંયાથી મળશે નહીં. બરાબર મેમ? ચલો હવે. ઓકે, બરાબર.
બરાબર.
ચલો,
અને આપણી પાસે છે હવે ફ્રોક ને એના પાસેની પણ આઈટમ. ફ્રોકમાં પણ આપણને લોકોને નાના છોકરાઓમાં જે આ 16થી 18થી 20 સુધીમાં આપણને મળી જાય છે.
બરાબર
અને આની વેરાયટી ફક્ત 350થી 200 રૂપિયા સુધીમાં ચાલુ થઈ જશે.
બરાબર.
આવા પાર્ટી વેર ફ્રોક ટાઈપ્સ મળશે.
હમ
પછી આ ટાઈપના આજકાલ બહુ જ ચાલી રહ્યા છે, જે આજકાલ નાના છોકરાઓના છે અને બહુ જ સારા એવા અમારા વેચાય છે.
હમ
આની સાથે બીજા આપણી પાસે ઘણું બધું કલેક્શન છે, જેમાં આનાથી સારી સારી એવી વેરાયટી મળી જશે, જેવી જોઈએ એવી મળી જશે.
બરાબર. અને આ મેડમ, બધી વેરાયટી રિટેલમાં આનાથી કદાચ ડબલ ભાવે કદાચ વેચાતી હશે.
એકદમ એકદમ બહુ જ ચાલે છે આજકાલ આ વેરાયટી અમારે. અને આ ટાઈપના પાર્ટીવેર ફ્રોક્સ ને એવું મળી જશે.
ઓકે, ચલો મેડમ, હવે આપણે શું જોઈશું કહો?
હવે આપણી પાસે છે વેરાયટીમાં જોવા જઈએ તો પાછળ અહીંયા લેંઘીમાં છે અને એમાં એવું છે કે લેંઘી અને ફ્રોક આપણને એક્સેલ સુધીની સાઈઝમાં મળી જશે.
ઓકે,
જોઈએ એવા આ ટાઈપના મળે છે આપણને.
બરાબર.
હરેક જાતનું કલેક્શન અમારી પાસે છે અહીંયા.
આમાં કલર બી ઘણા બધા મળી જશે.
ડેનિમથી કલર ઓપ્શન્સ પણ મળી જશે, સાઈઝ ઓપ્શન્સ પણ મળી જશે.
બરાબર.
બધી જ રીતનું આપણી પાસે અવેલેબલ છે અહીંયા. ડેનિમથી લઈને નોર્મલ કાપડ સુધી, મીડિયમથી લઈને હેવી રેન્જ સુધી મળી જશે.
ઓકે.
બરાબર. પછી આવશે આપણી પાસે આ એક આ પીસ અમારો છે. આવું ઘણી બધી કલેક્શન મળી જશે આપણને જે અમારી વેચાય છે.
બરાબર. પછી મેમ, અહીંયા કોઈ આવી ના શકતું હોય તો એના માટે ઓર્ડર કરવા માટે કઈ રીતનું રહેશે પ્રોસેસ?
ઓનલાઈન તમારે ઓર્ડર તમે આપી શકો છો. નંબર અમે લોકો અહીંયા વિડીયોમાં મેન્શન કરી દઈશું અને તમે એની પર કોલ કરીને 10,000 સુધીનો માલનો તમે લોકો મોકલાઈ શકો છો.
બરાબર. વોટ્સએપ પર આપણે મેસેજથી કોઈ ઓર્ડર.
વોટ્સએપ પર મેસેજ પણ કરી શકો છો અને તમે કોલ કરીને પણ વાત કરી શકો છો. જેવી વેરાયટી જોઈશે એવી અમે તમને વોટ્સએપ પર પણ પ્રોવાઈડ કરીને આપીશું. તમે એકવાર બસ ખાલી કહેજો કે તમારે કેવી જોઈએ છે.
બરાબર. હવે મેમ, નેક્સ્ટ આપણે શું બતાવીશું કરો?
નેક્સ્ટ આપણી પાસે છે કેપ્રીમાં ને એમાં છે.
ઓકે,
કેપ્રીમાં ને એમાં અમારી પાસે ખૂબ જ સારું કલેક્શન છે, જેમાં અમને લોકોને આ ટાઈપની આપણને કલેક્શન મળી જશે અને જેવી જોઈએ એવી કલેક્શન અમારી પાસે પડી છે.
બરાબર. અહીંયા આ જસ્ટ ખાલી સેમ્પલ લગાવેલા છે. સ્ટોક તમારે જેટલો જોવો એટલો મળી જશે.
અહીંયા બધી જ ટાઈપની વેરાયટીઝ મળી જશે.
બરાબર. ઓકે, સરસ.
ઓકે, હવે મેમ મેરેજ સિઝન આવે છે, તો એના માટે કઈ સ્પેશિયલ કોઈ વેરાયટી હોય તો?
પાર્ટી વેર માટે પણ આપણી પાસે ખૂબ જ સરસ વેરાયટીઝ પડી છે, જે ફક્ત ખાલી 350થી ચાલુ થાય છે.
ઓકે.
જેમ કે આ ટાઈપની એક મળી શકે છે.
બરાબર.
પછી આપણી પાસે છે આ ટાઈપની.
ઓકે.
પાર્ટીવેર ટાઈપ્સમાં પણ સારા એવા ફ્રોક ને એનું કલેક્શન આવ્યું છે.
બરાબર.
આ ટાઈપમાં મીડિયમ રેન્જથી બી શરૂ થાય છે, એટલે 350, 370ની આજુબાજુમાં મળી જશે આપણને આ.
ઓકે.
અને પાર્ટીવેરમાં બીજા ફ્રોક્સ ને એવું છે, જેની કલેક્શન ખૂબ જ સરસ છે, જેમ કે આ છે.
બરાબર. અને અહીંયા ડિઝાઇન બધી પેટર્ન વાઇઝ અપડેટ થતી જ હોય છે.
હા, ડિઝાઇન અને પેટર્ન વાઇઝ બધું જ અપડેટ થતું રહેશે. રોજ કંઈક નવું મળશે, રોજ કંઈક ડિફરન્ટ મળશે. સાઇઝ, કલર ઓપ્શન્સ બધું જ આપશે અમે લોકો. તમને જે જોઈતું હશે સાઇઝમાં, કલરમાં બધું ડિફરન્સ, પેટર્ન બી ડિફરન્ટ, રોજ કંઈક નવું મળી શકશે તમને લોકોને.
બરાબર. અને મેમ એકવાર મેન્શન કરી દો કે ભાઈ રિટેલ વાળા કોઈ કોલ ના કરતા.
રિટર્ન વાળા પ્લીઝ કોઈ કોલ ના કરતા, because return અહીંયા અમે લોકો લેતા નથી અને તમારે 10,000 સુધીનું લેવું જ પડશે, પરચેસ કરવું પડશે, because આ હોલસેલ છે એટલે પછી અમે લોકો આમાં રિટેલ નથી કરતા.
ઓકે.
જો,
ઓકે. જેમ કે આ ડેનિમની વેરાયટી છે.
હા, આ ડેનિમમાં મળી જશે. અગર તમને મીડિયમ રેન્જ સુધીમાં જોઈતી હોય તો આ ટાઈપની મળી જશે.
બરાબર.
ડેનિમમાં અને પાર્ટીવેરમાં બધી જ રીતે આપણી પાસે અવેલેબલ છે આમાં.
બરાબર.
પછી અગર આ જોઈતું હોય તો આ ટાઈપમાં બી મળી જશે. ખૂબ જ સરસ લાગે આ નાની છોકરીઓ પર આજકાલ પહેરે તો.
100%. અને આ ટાઈપની વેરાયટી તમે તમારી શોપમાં રાખશો તો સેલ બી જલ્દી થઈ જશે.
હા, પછી મોટી છોકરીઓ માટે પણ આપણી પાસે ખૂબ જ સરસ સરસ વેરાયટીઓ છે.
અને
આ ટાઈપની જે આજકાલ બહુ જ ચાલવામાં આવી છે.
હા.
આની સાઈઝ છે 34 થી 38 અને આમાં આપણને મીડિયમ રેન્જ સુધીમાં 500 થી સ્ટાર્ટ થઈ જશે.
બરાબર. બરાબર.
આમાં હરેક જાતની ટાઈપ મળી જશે આપણને
બરાબર.
અને આમાં કલર ઓપ્શન્સ બી અવેલેબલ છે, જે ટાઈપના જોઈતા હોય એ ટાઈપના.
બરાબર.
જેમ કે આ છે, આ બી બહુ જ ખૂબ જ સરસ અને સારો પીસ છે, જે આજકાલ મીડિયમ છે પણ બહુ જ ચાલે છે. અને આ ટાઈપના આજકાલ છોકરીઓને કોઈ પ્રોબ્લેમ ના થાય પહેરવામાં ને એ રીતે છે, તો આ બહુ જ ઈઝી વે છે.
બરાબર.
આપણી પાસે બીજા હેવીમાં પણ આ ટાઈપના જો કલર્સ અને ડિઝાઇન્સ ઓપ્શન્સ અવેલેબલ છે.
બરાબર.
શરારા ગરારામાં આ ટાઈપના આપણને મળી જશે અને આમાં કલર ઓપ્શન્સ, ડિઝાઇન્સ, પેટર્ન બધું જ અવેલેબલ છે આપણી પાસે.
બરાબર. બરાબર.
એક આ ટાઈપનું છે. આજકાલ શરારા ગરારામાં બહુ જ ચાલે છે, તો ચાલી જાય.
અને આ બધી વેરાયટી લગ્ન સિઝનમાં બહુ વધારે લોકો લેતા હોય છે, તો શોપ પર તમે બિંદાસથી રાખી શકો છો.
હા,
બરાબર.
ઓકે,
આ ટાઈપમાં મળી જશે. આ બધું મેરેજ સિઝનમાં ને એમાં ચાલી જાય, ઘરની કોઈ ફંક્શન, પૂજામાં કે એવું કંઈ હોય તો ચાલી જાય.
બરાબર. બરાબર
આ રેટને આ બધું આ રેટમાં આટલું સરસ ને સારું મળે છે તો ખૂબ જ એક જ વાર વિઝિટ કરજો, તમને ગમશે.
બરાબર. અને ના આવી શકો તો તમે ઘરે બેઠા બી ઓર્ડર તો કરી શકો.
હા, ના ગમે તો પણ ઘરે બેઠા આ ટાઈપમાં પણ નાની છોકરીઓના પીસને એ મળી જશે આપણને.
ઓકે, બરાબર. ઓકે, ટૂંકમાં અહીંયા આવશો એટલે લગભગ બાળકોના કપડાની જે પણ વેરાયટી હોય એ તમને અહીંયાથી મળી જશે.
હા.
તો દોસ્તો, વિધા ગાર્મેન્ટ્સમાં ગર્લ્સ વેરની સાથે સાથે બોયઝ વેર જો તમારે ખરીદી કરવું હોય એ પણ હોલસેલ ભાવે એમનો અલગથી ડિપાર્ટમેન્ટ છે, અહીંયાથી તમે ખરીદી કરી શકો છો. અત્યારે આપણી જોડે છે શિવમભાઈ. શિવમભાઈ, સ્વાગત है आपका हमारे चैनल में.
जी, आपका बहुत बहुत धन्यवाद।
बॉयज वेयर में हमारे पास क्या क्या मिल जाएगा और कहाँ से स्टार्ट हो जाएगा?
जी, अपने पास सबसे पहले मैं आपको बताना चाहूंगा कि अपना गर्ल्स बॉयज दोनों डिपार्टमेंट है।
हाँ,
0 से लेके 15 साल तक आएगा। kids wear only, छोकरा छोकरी माटे बनने।
बराबर
मैं आपको बताना चाहूंगा मेरे पास रेंज स्टार्टिंग होगा, जैसे आपको गर्ल्स में बताया होगा 100 रुपए से स्टार्टिंग है, ऐसे बॉयज में मैं आपको बताना चाहूंगा मेरे पास 100 रुपए से स्टार्टिंग मिलेगा और 300, 400, 500 सारी रेंज मिलेगी, पर ओनली होलसेल रहेगा।
बराबर। हाँ
प्लीज रिटेल के लिए कोई भी सिंगल फोन ना करे मुझे, क्योंकि मैं ओनली होलसेल ही करता हूँ।
हाँ,
मैं आपको बताना चाहूंगा साइज ग्रुप आएगा हमारे पास 0 से लेके 15 साल तक आएगा, उसमें आपको अलग अलग पैटर्न अलग अलग डिजाइन मिलेंगे।
बराबर। ओके
मैं आपको सामने वीडियो में सारे सैंपल तो नहीं बता सकते, पर डिस्प्ले के तौर से मैं आपको सब चीज बताना चाहूंगा जो सब आपके सामने लगा हुआ है।
ओके, हाँ, ओके ઓકે. ઓર ઇનકા એક અલગથી આપણે આમનો બીજો વિડીયો બનાવવાનો છે, તો અત્યારે જો આવશો તો નાના બાળકોમાં તમને ગર્લ્સ વેર, બોયઝ વેર બધું ખરીદી કરી શકો છો. તો જોઈ લો એકવાર દુકાન એમની થોડી મોટી મોટી બતાવી દઈએ.
जी।
ચલો આવજો.